તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં ને અમારો ફર્સ્ટ બ્લોગ છે. તો આમાં નવા વીડિયો જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આજનો નવો બ્લોગ ચાલુ કરું છું દશેરાથી, કેમ કે મમ્મી માતાજીના વાયા હતા ઝવેરા ને ઝવેરા પધરાવા જાય છે. જો જગાભાઈ ઝવેરા લઈને જાય છે પધરાવા. ને મિત્રો, હું અને મહેશ ચાલ્યા જઈએ છીએ પાછળ પાછળ. જો જગાભાઈ જાય.
અંદર ગળજો.
જો હું હું હું
અંદર ગળજો તમે હોતી.
મને તો ગાઈસ બીક લાગે પાણીમાં. અહીંયા જો પાણી કેવું છે.
ઓ ભાઈ, તો હું નહીં હું જાઉં છું છોકરી મુઈ હાલ ભાઈ તો રાહુલને પકડો.
તો અમારે જગાભાઈ જાય અંદર, અમે તો જાહુ નહીં કઈ. જગાભાઈને અંદર મોકલવા નથી, કેમ કે આપણે તો બહુ બીક લાગે.
નહીં તો આપણે તમને હોતી જવાનું છે.
મને તો બહુ બીક લાગે એટલે હું તો નહીં જ જાઉં.
હું રાહુલ માનવાનું માનવાનું છે ઈ બાકી બહુ નો.
ના ના, મને બીક લાગે, તું જ તારે જ જવું પડશે ભાઈ.
નહીં નહીં હો, તમારે હોતી આવવું પડે.
એ પાણી જો, પાણી હાવ ચોખ્ખું પાણી છે, જોઈ લો કેટલું છે. અમારે ઓલી બાજુ છે ને સમુદ્ર છે, નાથી પાણી અહીંયા આવી જાય છે. આ ઓલી બાજુથી આવે પાણી, નાથી અહીંયા પાણી આવી જાય છે. પછી ને જગાભાઈ જાય છે અંદર.
મારે માનવાનું છે.
જો હું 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 મમ્મી નહીં આવશું, અમે ઊભા જા, અમારે નથી આવું, અમે ત્યાં ઊભા.
હાલો હાલો, કાંટા હોતી વાત. હું કે હો, હું નહીં જાઉં, અહીંયા નહીં.
જા તું એકલો જા. હા તો હું આવી જા, આવી જા, આવી. હા તો આવી જા.
મને બીક લાગે હો.
તો ગાઈસ આવી રીતે કંઈક ચાલવાનું છે. ચપ્પલ પહેરા, મારા ચપ્પલ જાય ને જગા એ હું પડી જાય.
આ હાલવાનું હોય.
જો તો મિત્રો પાણી પણ મિત્રો હાવ ચોખ્ખું છે. જો ઓય ના ક્યાં જશો? મને હાથ તો દે, મને હાથ તો. એ ખાડો છે. હે કેમેરો, એ મારો ચપ્પલ ખૂટી ગયું, ચપ્પલ ખૂટી ગયું. ઓય ચપ્પલ ગયા, ચપ્પલ કાઢો બહાર, ચપ્પલ કાઢો.
મારું ગયું મારે ગાર દેવો
બરોબર બહાર ઘા કરી.
મુઝે ગાર દેના
સંપલ મિત્રો આમ ઘા કરવા પડે છે. સંપલ મારા સંપલ
ઓ ભાઈ, ક્યાં જાવ? અહીંયા ખાટું છે મારા
ખાડો નહીં, આમ આમ આગળ, આમ આગળ.
ક્યાં?
જો મિત્રો ચંપલ આમ ઘા કરવા પડ્યા. સગાભાઈ ક્યાં પધરાવા? આમ આજે ઓલી બાજુ ગયા છે.
એ હું પડી
એ ઊભો તો રે, મારો હાથ તો પકડ.
ક્યાં જવાનું છે?
મિત્રો મને આમાં બહુ બીક લાગે છે. આ ભાઈ મને આમાં કોટા લાવેલા છે પધરાવા. એ જોશી આમાં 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 પધરાવાય ન જાય.
હું મારી પગ ગાલે તો જવારા પર જવારા મિયા પછાવતો નહીં, એમ નહીં પછાવતો મિયા મારો ભાઈ
એ હવે અહીંયા પધરાવી ગયો, હવે પધરાવી ગયો, અહીંયા પધરાવી ગયો, પધરાવી ગયો.
મારે
એટલે એમ ન હોય.
વાડા
હાલ આ લોકોને આવડે કે નહીં? આમ થોડા હોય. હાવ હાથ કરી દે ને, સીધું કર જગાય ને.
સીધું છે, સીધું થઈ ગયું.
મિત્રો વરસાદ પણ આવી ગયો, મિત્રો વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો. નીકળો ખાય કે બાર. જગાને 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 પલાળ, જગાને પલાળવું પડે, જગાને પલાળવું પડે, જગાને પલાળવું.
તમારી કાંટા છે અહીંયા, તમારા કાંટા, તમારી કાંટા છે અહીંયા.
તો મિત્રો વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે, મીડિયમ મીડિયમ. આ કાંટા મમ્મી, એ મારું સંપલ, મારું સંપલ લા, તમારી મારું સંપલ તો ગોતવા લાગો. એ મારું સંપલ મિત્રો, સંપલની હાલત તો જો ખાલી. મિત્રો, આ ઓલા તો જો દોડી ગયા, હું એકલો જ છું પાછળ પાછળ. ઓય વરસાદ! મિત્રો, અત્યારે ફોન પલળવાની સંભાવના છે એટલે બ્લોગ બંધ કરવામાં આવે છે. કેમ કે અત્યારે દોડી ન શકતા અમે. ઓલા જગા ભાઈ તો જો જાય. મિત્રો, જગા ભાઈ તો જો ક્યાં ઠેઠ પૂગી. મિત્રો, અમે હવે જો આવો મેં પધરાવી દીધા છે આમાં. મારો ફોન અડધો પલ્લી ગયો છે. તો ઘેરે મળીએ મિત્રો. હા તો મિત્રો, ઝવેરાભાઈને પહોંચી ગયા છે ઘેરે. તો જગાભાઈ બેઠા, સગેશ, જગાભાઈ, મહેશભાઈ ને મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો. તો અમે સારું કહેવાય, અમે વહેલા સર પહોંચી ગયા એટલે અમને વરસાદ નડ્યો નહીં, પણ વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો. તો મિત્રો, અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.